નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
એક સદીથી વધુ જૂના સાર્વજનિક ગણેશોત્સવને ગુરુવારે સત્તાવાર રીતે મહારાષ્ટ્રનો રાજ્ય ઉત્સવ જાહેર કરવામાં આવ્યો. વિધાનસભામાં સાંસ્કૃતિક બાબતોના પ્રધાન આશિષ શેલારે કહ્યું, ગણેશોત્સવ ફક્ત એક ઉજવણી નથી, તે મહારાષ્ટ્રના સાંસ્કૃતિક ગૌરવ અને ઓળખનું પ્રતીક છે. પૂર અને ભૂસ્ખલન પ્રભાવિત રાજ્યો માટે કેન્દ્ર સરકારની મોટી જાહેરાત, 1000 કરોડથી વધુનું ફંડ મંજૂર કરવામાં આવ્યું. પાવાગઢ ખાતે ભક્તોની ભારે ભીડ ઉમટી, આજે ગુરુ પૂર્ણિમાના અવસરે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. રાજ્યમાં વરસાદ અને ઉપરવાસમાંથી પાણીની આવકના પગલે 38 ડેમ હાઈ એલર્ટ પર, જ્યારે 24 ડેમ સંપૂર્ણપણે ભરાયા. ગંભીરા પુલ દુર્ઘટનામાં સીએમના આદેશ બાદ 4 એન્જિનિયર સસ્પેન્ડ કરવામાં આવ્યા, અન્ય પુલોની તપાસના આદેશ આપવામાં આવ્યા. આગામી 3 દિવસ બાદ ફરીથી વરસાદનો રાઉન્ડ શરૂ થશે. 12 જુલાઈ બાદ દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવના. ahmdabad શહેરમાં નુકસાન પામેલા રસ્તાઓનું સમારકામ કરવામાં આવ્યું, વાહનોની અવરજવર માટે રોડ તૈયાર કરવામાં આવ્યા. ભારતીય અમેરિકન સાબિર ખાન એપલના સીઈઓ બન્યા. સાબિર ખાનને એપલમાં ચીફ ઓપરેટિંગ ઓફિસર તરીકે બઢતી આપવામાં આવી. જયા પાર્વતીના જાગરણ નિમિત્તે આગામી તારીખ 12 જુલાઈના રોજ કાંકરિયા લેક ફ્રન્ટ ખાતે રાત્રે 3 વાગ્યા સુધી ખુલ્લું રાખવામાં આવશે. રાત્રે 8 વાગ્યાથી 3 વાગ્યા સુધી મહિલાઓને ફ્રી એન્ટ્રી આપવામાં આવશે.
આવા જ વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. આભાર.